નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, સુરતમાંથી એક કાળજુ કંપાવે તેવી ખબર સામે આવી છે. સુરતના પાંડેસરા વિસ્તારમાં ધોરણ નવમાં અભ્યાસ કરતી એક સગીરા પર તેના ઘર નજીક રહેતા યુવાને બળાત્કાર ગુજાર્યો હોવાનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. સગીરાને ગુપ્ત ભાગે ગંભીર ઇજા થતા અને રક્તસ્રાવ થતા તેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જ્યાં સમગ્ર ઘટનાનો પર્દાફાશ થયો હતો. પાંડેસરાના ઘનશ્યામનગરમાં રહેતો હિમાંશુ ઉર્ફે અપ્પુ યાદવ નામના યુવાને ધોરણ નવમાં ભણતી વિદ્યાર્થીને વાતોમાં બોળવી ફોસલાવીને તેની પર દુષ્કર્મ આચર્યું હતું. આ ઘટના બાદ સગીરાને ગુપ્ત ભાગે ગંભીર ઇજા પહોંચી હતી અને તેને સતત રક્તસ્રાવ થવા લાગ્યો હતો. સગીરાની હાલત બગડતા પરિવારજનો તેને તાત્કાલિક સારવાર અર્થે સરકારી હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં તબીબો દ્વારા તપાસ કરતા સગીરા પર બળાત્કાર થયો હોવાનું જાણવા મળ્યું હતું. તબીબોએ આ અંગે પરિવારજનોને જાણ કરતા સમગ્ર મામલો સામે આવ્યો હતો. આ ગંભીર ઘટના અંગે પરિવારજનો દ્વારા પાંડેસરા પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ નોંધવામાં આવી હતી. પોલીસે ભોગ બનનાર સગીરાની વિસ્તૃત પૂછપરછ કરી આરોપીની ધરપકડ કરી હતી.